તો વાત કરીશું આપણે ઢીમા ગામની. તો સરકારના સ્વચ્છતા હી સેવા Swachhotsav અભિયાન 2025 અંતર્ગત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ વાવ તાલુકાના શ્રી ધરણીધર મંદિર ઢીમા ગામ ખાતે પંડિત Deendayal ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે શ્રમદાન કર્યું હતું અને ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો હતો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને સ્વચ્છતાનો મંત્ર આપ્યો છે. વડાપ્રધાનના જન્મદિવસથી લઈને 2જી ઓક્ટોબર એટલે કે મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે. પૂજ્ય મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને આગળ વધારીને તથા સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્ર સાથે સૌ કોઈ આ અભિયાનમાં જોડાયું છે. સ્વચ્છતા માટેનું માધ્યમ પ્રજા બને અને પ્રજા પોતે સ્વચ્છતા માટેનો સ્વભાવ બનાવે તે જરૂરી છે. અધ્યક્ષે ઢીમા ખાતે ભગવાન ધરણીધરના દર્શન કરીને વિસ્તારની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન હેઠળ Swachh Bharat મિશન અંતર્ગત દેશવ્યાપી સ્વચ્છતા હી સેવા 2025 અભિયાનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ અભિયાન અંતર્ગત Swachhotsav નામે સ્વચ્છ ભારતના નવા પર્વનો શુભારંભ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, આગેવાન ગુમાનસિંહ ચૌહાણ, ડીડી રાજપૂત, સરપંચ માનાભાઈ રાજપૂત સહિત સંબંધિત અધિકારીઓ, મહાનુભાવો અને બહોળી સંખ્યામાં ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે સ્વચ્છતાનો મંત્ર આખા દેશને આપ્યો છે. તેમના જન્મદિન નિમિત્તે એક પખવાડિયું સેવાકીય કાર્યો માટે પૂરો દેશ ઉજવી રહ્યો છે. પૂજ્ય મહાત્મા ગાંધીના સપનું હતું પૂરો દેશ સ્વચ્છ થાય અને સ્વચ્છતા માટેનું માધ્યમ પ્રજા બને, પ્રજા પોતે સ્વચ્છતાનો સ્વભાવ બનાવે. એ માટે આજે શેખ સરહદી વિસ્તારનું ધરણીધર ધામ આજે નવો તાલુકો જ્યારે રાજ્ય સરકારે જાહેર કર્યો છે ત્યારે બધા આજુબાજુના આગેવાનો, વડીલો બધાએ ભેગા મળીને સ્વચ્છતાનો સંકલ્પ કર્યો છે અને આજે ધરણીધર ધામની અંદર સ્વચ્છતાનું કામ કર્યું. હું સહયોગી જે જે બન્યા છે બધા મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.